હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાની મોજાની એક સ્ટીપ લઈને આવી ગયા છે કે બે મોજાથી તમે આખા ઘરના પોતા કરી શકો, બરાબર? તમને એમ થતું હશે કે બે મોજાથી કાંઈ આખા ઘરના પોતા થતા હોય, તો હા, બે મોજાથી તમે આખા ઘરના પોતા પણ કરી શકશો અને કચરો પણ કાઢી શકશો. તો એ જોવા માટે તમારે વીડિયો છેલ્લે સુધી જોજો, બરાબર? ને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. અત્યારે ચોમાસું છે એટલે ઘણી જગ્યાએ પાણી ટપકતું હોય, અહીંયા આપણે સાવણી ન મારી શકતા હોય, તો અહીંયા આવા મોજાથી આપણે આખા ઘરના પોતા મારી શકીએ. યાની કે અહીંયા પણ આપણે મારી શકીએ, કચરો પણ અહીંયાથી જે કચરો હશે એ પણ નીકળી જશે અને પોતું પણ થઈ જશે, બરોબર? તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે જોશે આ મોજા, જે જૂના મોજા હોય, ઘણીવાર આપણે મોજા ફેંકી દેતા હોય, બરોબર? તો મોજા ફેંકતા પહેલા આ વીડિયો તમે એકવાર જરૂરથી જોઈ લેજો, બરોબર? તો આ જુઓ, આ છે મારી પાસે ગયા વર્ષના જૂના મોજા છે, અહીંયા કાઉન્ટ થઈ ગયું છે, બરોબર? તો આ છે આપણે હવે આ જવા દેવાના હોય, આવા મોજા હોય એને. તો સરસ મજાના આજે આપણે ઓર્ગેનિક ઘરે સરસ મજાનું એક ઓર્ગેનિક વસ્તુ બનાવશું, બરોબર? તો અમે બે મોજા લઈ લીધા છે ને એક જરૂર પડશે આપણે વાઇફરની. તો આ મેં વાઇફર લઈ લીધું છે, તમે જોઈ શકો છો, આપણે આ વાઇફર લઈ લીધું છે. હવે આ મોજા છે, તો તમને એવું થતું હશે ને કાંઈ વાઇફરમાં તો કાંઈ મોજા નાખવાના હોતા હોય, તો આપણે આ એક બાજુથી આપણે પરોવી દીધો છે મોજો, આ તમે જોઈ શકો છો. હવે એવી જ રીતના આપણે બીજી બાજુથી આપણે આ મોજાને પરોવી દઈશું, બરોબર? નાખી દઈશું. તો આ તમે જોઈ શકો છો, વેસ્ટમાંથી આપણો બેસ્ટ વસ્તુ બનીને તૈયાર થઈ જશે. તો આ વાઇફર તો બધાના ઘરે હોય જ છે ને ચોમાસામાં ઘણી બધી સમસ્યા હોય. અમારા ઘરમાં બી એવું હોય કે પાણી જ્યાં ટપકે ત્યાં કચરો હોય તો કેવી રીતના હે આપણે કેવી રીતના એને વાળી પણ ન શકીએ અને પોતું મારીએ તો કચરો હોય એ ભેગો આવે, બરોબર? તો એ સમસ્યા તમારી દૂર થઈ જશે. તો આ જોઈ શકો છો તમે, સરસ મજાના આપણે વાઇફરમાં મોજા પરોવી દીધા છે. તો તમને એમ થતું હશે કે વાઇફરમાં મોજા પરોવીને આ બેન શું કરી રહ્યા છે, એમ થતું હશે ને? તો ચાલો હું તમને બતાવું કે અમે લોકો શું કરી રહ્યા છીએ. તો આપણે આ મોજા પરોવી દીધા છે. હવે હવે આવી રીતના આપણે વાઇફર પણ મારીએ, યાની આપણું પોતું પણ થઈ જશે ને ભેગું ભેગું કચરો પણ નીકળી જશે. તો એક સાથે બે કામ આપણા થઈ જશે, બરોબર? તો ચાલો આપણે પહેલા આ અને વાઇફરને મોજાને પહેલા પલાળી દઈશું, બરોબર? તો મેં આ મોજાને પલાળી દીધા છે. હવે આવી રીતના આપણે કરીએ તો પોતું પણ થઈ જશે અને જે કચરો હોય એ પણ નીકળી જશે, બરોબર? તો એક સાથે આપણા બે કામ થઈ જશે. આ તમે જોઈ શકો છો, હું તમને લાઈવ બતાવું છું, બરોબર? આ તમે જોઈ શકો છો, અમારા ઘરમાં પોતું પણ થાય છે ને કચરો પણ નીકળે છે. તો છે ને કમાલનો આઈડિયો, એકદમ સરસ મજાનો. ચોમાસામાં તો આ બહેનોને સરસ મજાનું કામ આવતો હોય, કેમ કે જો કચરો પણ નીકળી જશે ને પોતું પણ થઈ જશે, તો તમારે કચરો પણ ન કાઢવો પડે અને બરોબર ને પોતું પણ થઈ જશે. એક ભેગું બે કામ બની જશે તમારું, એક એક ભેગું બે કામ. તો આ જોઈ શકો છો તમે.
અમારી હમણાં જ કચરા પોતા થયા છે, તો પણ આ જો છે ને, આ તમે જોઈ શકો છો, જુઓ ધૂળ પણ આવી ગઈ ને આપણું પોતું પણ સરસ મજાનું થઈ ગયું છે. તો છે ને કમાલનો આઈડિયો, મોજાથી આપણે સરસ મજાનું એક ભેગું બે કામ કરી શકીએ, બરોબર? તો મોજાથી આપણે પોતું પણ કરી શકીએ, એ પણ આખા ઘરનું પોતું થઈ જાય, એક સાથે બે કામ થઈ જાય. તો તમને આજનો વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.